અંકલેશ્વરના ઉદ્યોગકારો પાસે બલ્ક ડ્રગ કેમિકલ મંગાવતી મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડ ત્રણ ઉદ્યોગકારોને છન્નું લાખનો ચૂનો ચોપડનાર મુંબઈના એક ઠગ ઉદ્યોગકારોની ધરપકડ કરી હતી. બનાવની વિગત અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીની વંદના કેમિકલના માલિક જગદીશ પટેલ જીઆઈડીસી પોલીસ મથકે નોંધાવી ફરિયાદ અનુસાર થાણે મુંબઈના શુભમ એન્ટરપ્રાઇઝના લલિત રામપાલ શર્માએ તેઓ પાસેથી અલગ અલગ પ્રોડક્ટ બલ્ક ડ્રગ માલ મંગાવીને પચીસ લાખ પાંત્રીસ હજાર પાંચસો ને પચીસ રૂપિયાનો ચેક કુરિયર મારફતે મોકલાવી આપ્યો હતો. જો કે બેંકમાં પૂરતું બેલેન્સ નહીં હોવાથી ચેક બાઉન્સ થયો હતો. આ જ રીતે દહીસર મુંબઈના એસ કે ફાર્મા ઇન્ડસ્ટ્રીઝના સંદીપ સૈનીએ માલ મંગાવી પચાસ લાખ ચોવીસ હજાર ચારસો ચાલીસ રૂપિયાનો ચેક મોકલાવ્યો હતો. તેમજ દેહરાદૂનની મેડિકો ફાર્માના સુરજ મહેતાએ પણ બલ્ક ડ્રગ પ્રોડક્ટનો માલ મંગાવી વીસ લાખ સત્તાણું હજાર ચારસો પચાસ રૂપિયાનો ચેક કુરિયર મારફતે મોકલાવી આપ્યો હતો, પરંતુ બેંક એકાઉન્ટમાં પૂરતું બેલેન્સ નહીં હોવાથી ચેક બાઉન્સ થયા હતા. આમ ત્રણેય વેપારીઓએ વંદના કેમિકલના માલિક જગદીશ પટેલને કુલ છન્નું લાખ સત્તાવન હજાર ચારસો ને પંદરના ચૂકવીને ત્રણેય ઠગે ચૂનો લગાવ્યો હતો. આ ત્રણેય વેપારીઓને ટેલિફોનિક સંપર્ક કરતા ત્રણેય ફોન બંધ કરી આવ્યા હતા. આ બાદ ત્રણેય વેપારીઓ પોતાના પરચેજ ઓર્ડરના જણાવેલા ઓફિસના સરનામે જઈ તપાસ કરતા તેના નામથી કોઈ ઓફિસ પણ નહીં હોવાનું જણાવ્યું હતું. જે અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસ પીઆઈ બી એન સગર દ્વારા ઝીણવટભરી તપાસ કરી હતી અને ઉદ્યોગકાર જોડે છેતરપિંડી કરનાર મહાઠગોનું ટેકનિકલ સર્વેલન્સ કર્યું હતું. જેમાં મોબાઈલ અને સોશિયલ મીડિયા ઉપર નજર રાખતા લલિત રામપાલ શર્મા રાજસ્થાન કોટોથી મુંબઈ તરફ આવી રહ્યો હોવાનું ચોક્કસ ઇનપુટ મળ્યું હતું. જે ઇનપુટ વડોદરા આરપીએફ જોડે શેર કરી એક ટીમ વડોદરા રવાના થઈ હતી. જ્યારે વડોદરા આરપીએફની મદદથી અંતે પચીસ પોઈન્ટ પાંત્રીસ લાખનો ચૂનો ચોપદાર લલિત શર્માને આબાદ ઝડપાઈ ગયો હતો. પોલીસે તેની વિધિવત ધરપકડ કરી હતી. કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જે આધારે અન્ય બે ઠગ ઉદ્યોગકારો જોડે તેની સાંઠગાંઠ છે કે કેમ તેમજ કંપનીની પ્રોડક્ટ અને તેના રૂપિયા અંગે પૂછપરછ શરૂ કરી હતી, તો અન્ય કોઈ જોડે ઠગાઈ કરી છે કે કેમ તેની તપાસ શરૂ કરી હતી.